રામ રામ મિત્રો. તો આજે આપણે વાત કરીશું એક એવા ડરાવના અને રહસ્યમય કિસ્સાની, જેણે સદીઓ સુધી લોકોને ડરાવ્યા છે. આ કિસ્સો છે બે એવા સિંહોનો જે નરભક્ષી થઈ ગયા હતા અને તમે માનશો નહીં, એમને 100થી વધારે લોકોની જાન લીધી હતી. હા, હું વાત કરી રહ્યો છું કેનિયાના ત્સાવોના સિંહોની, જેમણે 1898માં 100થી વધુ મજૂરોની જાન લઈ લીધી હતી. આ સિંહોની વાતો આજે પણ રૂંવાટા ઊભા કરી દે છે. તો ચાલો શરૂ કરીએ આ ખૂની દાસ્તાનને. સાલ હતો 1898નો, જ્યારે બ્રિટિશ ઉપનિવેશી આફ્રિકામાં કેનિયા યુગાન્ડા રેલવેનું બાંધકામ થઈ રહ્યું હતું. સાવોની નદીના નજીક રેલવે લાઇનનું કામ ચાલુ હતું. લગભગ 3000 મજૂરો આ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા. જંગલના મધ્યમાં આવેલી આ જગ્યાએ રાત પડતા જ અજીબ નીરવતા છવાઈ જતી, પણ કોઈને ખબર નહોતી કે આ નીરવતા જલ્દી જ મોતની આહટમાં બદલાશે. પહેલી ઘટના માર્ચ 1898માં બની. એક રાત એક મજૂર પોતાના ટેન્ટમાં સૂઈ રહ્યો હતો, જ્યારે એક વિશાળ સિંહે તેને ખેંચી એના ટેન્ટથી બહાર કાઢી લીધો. મજૂરોમાં ડર ફેલાઈ ગયો, પણ તેમને શું ખબર હતી કે આ તો ફક્ત એક શરૂઆત છે. આવા તો કેટલાક મહિનાઓમાં દરેક રાત્રે એક બે મજૂર ગાયબ થવા લાગ્યા. સિંહો એટલા હોશિયાર હતા કે તેઓ તેમના શિકારને ખેંચીને જંગલમાં લઈ જતા અને પછી ખાતા. કેટલાક મજૂરો જે બચી ગયા એ લોકોએ દાવો કર્યો કે તેઓએ સિંહોની આંખોમાં એક અજીબ ચમક જોઈ હતી, જાણે તેઓ માનવી રક્તના ભૂખ્યા થઈ ગયા છે. ધીમે ધીમે આ ઘટનાઓ વધવા માંડી. પહેલાં તો અઠવાડિયામાં એકવાર હુમલો થતો, પણ હવે દર બીજા દિવસે હુમલો કરે છે અને આ સિંહો કોઈનાથી બીતા પણ નથી. એવા હોશિયાર હતા કે શાંતિથી આવે અને માણસને ખેંચીને વયા જાય. લોકો હવે બહુ ભયભીત થઈ ગયા. વાત તો ત્યાં સુધી આવી ગઈ હતી કે બધાએ વિચાર્યું કે અમે હવે અહીંયા કામ જ નહીં કરી, ભલે અમને ગમે એટલા પૈસા આપો, અમે અહીંયા કામ નહીં જ કરી. સમસ્યા એટલી વધી ગઈ કે આ વાત ઇંગ્લેન્ડ સુધી પહોંચી ગઈ.
ત્યારે આ સમસ્યાનું સમાધાન લઈ આવવા માટે બ્રિટિશ સરકારે જ્હોન હેનરી પેટરસનને મોકલ્યા. પેટરસન એક અનુભવી શિકારી અને એક એન્જિનિયર હતા. પેટરસને ત્યાં જઈને મોરચો સંભાળી લીધો અને શોધખોળ ચાલુ કરી દીધી. પણ સિંહો એટલા હોશિયાર હતા કે તેઓ હંમેશા પેટરસનને માત આપી દેતા. હવે તો મજૂરોએ કામ કરવાનું પણ બંધ કરી દીધું અને રેલવે પ્રોજેક્ટ બંધ થવાની કગાર પર આવી ગયું. પેટરસન એક મહાન શિકારી હતો અને બ્રિટિશ સરકારે તેના ઉપર ભરોસો કરીને એને અહીંયા મોકલ્યો હતો. પણ આ સિંહો એટલા ચાલાક હતા કે કોઈ દિવસ એના હાથમાં જ ન આવ્યા. આ વાત પેટરસનને લાગી આવી અને એને નક્કી કર્યું કે જ્યાં સુધી હું આ સિંહોનો આતંક બંધ નહીં કરું ત્યાં સુધી હું પાછો મારા દેશ નહીં ફરું. હવે તો પેટરસન ઉપર એક જુનૂન સવાર થઈ ગયું હતું. તે રાતો જાગતો રહેતો અને સિંહોને મારવાની યોજના બનાવતો રહેતો. એને સિંહોના પ્રિય રસ્તા પર ઝાડ પાથર્યા. ત્યાં આખી આખી રાત જાગીને તે બેસ્યો, પણ તે હંમેશા બચી જતા. અંતે ડિસેમ્બર 1898માં પેટરસને પહેલા સિંહને મારી નાખ્યો. તમે માનશો નહીં, પણ એ સિંહ લગભગ 7 ફૂટ લાંબો હતો અને તેનું વજન 500 પાઉન્ડ જેટલું હતું. પણ સમસ્યા હજી ખતમ નહોતી થઈ. બીજો સિંહ હજી જીવિત હતો અને પોતાના ભાઈ કે મિત્રને મરતા જોઈ તે હજી ખૂંખાર બની ગયો હતો. કહેવાય છે કે એક રાત પેટરસન જ્યારે તેના ટેન્ટની બહાર નીકળ્યો ત્યારે તેને સામે તે જ સિંહ દેખાણો, જે ઘાત લગાવીને બેઠો હતો અને તેની આંખોમાં એક ભયાનક રોશની હતી, જાણે એ પોતાના મિત્રનો બદલો લેવા આવ્યો હતો. પણ ત્યાં ઘણા લોકો હતા એટલે એને ભાગવું પડ્યું. 20એક દિવસ પછી પેટરસને બીજા સિંહને પણ મારી નાખ્યો. આ સિંહ તો મરેલા સિંહ કરતાં પણ વધારે મોટો અને ખતરનાક હતો. કહેવાય છે કે આ સિંહોએ મળીને લગભગ 135 જેટલા મજૂરોના જીવ લીધા હતા. પેટરસને આ સિંહોની ખાલ કાઢી અને તેને શિકાગો ફિલ્ડ મ્યુઝિયમમાં મોકલી દીધી હતી.
જ્યાં તે આજે પણ સાચવીને રાખવામાં આવી છે. આ સિંહોની ખોપડી અને દાંત આજે પણ ત્યાં જોઈ શકાય છે, જેના ઉપર માનવ રક્તના નિશાનો સ્પષ્ટ દેખાય છે. આ ઘટનાએ માત્ર મજૂરોના દિલોમાં ડર જ નહોતું ફેલાવ્યું, પણ વિજ્ઞાન જગતમાં પણ એક રહસ્ય છોડી દીધું હતું. કેટલાક વૈજ્ઞાનિકો એવું માનતા હતા કે સિંહોના હુમલા પાછળ કારણ તેમના દાંતમાં ચેપ હતું, જેના કારણે સિંહો સામાન્ય શિકાર નહોતા કરી શકતા. તો બીજી માન્યતા એવી છે કે આ લોકોએ એમના કુદરતી આવાસને નષ્ટ કરી દીધા હતા, જેના કારણે તેઓ માનવીઓને શિકાર બનાવવા માટે મજબૂર થઈ ગયા હતા. એક બીજી થિયરી કહે છે કે સિંહોની માનસિક સ્થિતિ કોઈ બીમારીના કારણે બદલાઈ હતી, જે તેમને માનવીય પ્રત્યે હિંસક બનાવતી હતી. કહેવાય છે કે આ સિંહોની દહાડ એટલી ભયાનક હતી કે સાંભળીને જ માનવીઓના દિલ ધબકી ઉઠતા. તેઓની ખોપડી અને દાંતના અભ્યાસથી જાણવા મળ્યું કે આ સિંહો લગભગ 9 મહિના સુધી માનવીઓનો શિકાર કર્યું હતું. તેના હુમલામાં એક બીજું ડરાવનું પાસું એ હતું કે આ સિંહો હંમેશા રાતના અંધારામાં હુમલા કરતા, જ્યારે લોકો એમના ટેન્ટમાં શાંતિથી સૂતા હતા. મિત્રો, ત્સાવોના સિંહોની કહાણી આપણને શીખવે છે કે ક્યારેક કુદરત કેટલી ભયાનક અને રહસ્યમય હોઈ શકે. આ સિંહો આજે આપણા માટે એક રહસ્ય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરજો. તો પાછા મળીશું એક નવી વાત સાથે, એક નવી વાર્તા સાથે.